દાહોદ શહેરના સ્ટેશન રોડ પર ખોદેલા ખાડામાં મોપેડ પર સવાર બાળક સહિત ત્રણ લોકો બાઇક લઈને ખાડામાં પડતા એક મહિલાને ઈજા પહોંચી. દાહોદ શહેરના સ્ટેશન પર મહિલા મોપેડ ચાલક મોપેડ પર એક બાળક અને એક મહિલાને બેસાડી ચાર થાંભલા રોડ ઉપર થી બસ સ્ટેશન તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન મહિલા મોપેડ ચાલકે મોપેડના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા મહિલા મોપેડ ચાલક મોપેડ લઈ સ્ટેશન રોડ પર નગરપાલિકા દ્વારા પાણીના વાલ્વ માટે ખોદેલા ચાર ફીટ ઊંડા ખાડામાં પડવાની ઘટના ઘટી છે. મહિલા મોપેડ ચાલક મોપેડ બાઇક લઈ ખાડામાં પડતા આસપાસના લોકો મદદે દોડી આવ્યા અને ખાડામાં પડેલ એક બાળક સહિત બે મહિલાઓને ખાડામાંથી બહાર કાઢી ઈજાગ્રસ્ત એક મહિલાએ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. ત્યારબાદ ઘટના સ્થળે દોડી આવેલ દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ આસિફ અલી સૈયદે નગરપાલિકાના અધિકારીઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે.
દાહોદ ના આ સ્ટેશન રોડ ખાતે આપણે ઊભા છીએ. અહીંયા હમણાં થોડી વાર પહેલા આ જે ભ્રષ્ટ દાહોદ નગરપાલિકા અને દાહોદ નગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારીઓના લીધે જે આ રોડ પર ખાડા ખાડા પાડવામાં આવ્યા હતા, એ ખાડાની અંદર આજે દાહોદના જે નાગરિક છે અને નાનો છોકરો હતો અને છોકરી હતી, એ આ ખાડાની અંદર પડી ગયા અને અત્યારે એમને એકસો આઠની અંદર એમને એકસો આઠની અંદર અત્યારે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને એમની ગંભીર ચોટ લાગી છે. તો આજે હું દાહોદ નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓને કહેવા માંગુ છું કે આ આ સ્માર્ટ રોડ બનાવવામાં લાખો અને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર પહેલા થઈ જ ચૂક્યું છે અને આ રોડ માંડ બન્યા છે, ત્યારે આ રોડને ફરી ખોદીને ફરી ખોદીને આ રોડને ખોદીને ફરી આ રોડનું નુકસાન કરવામાં આવી રહ્યું છે અને ફરી પાછું ખાડા સિટી દાહોદ થવામાં વાર નહીં કરે. અમે આગળ બી કલેક્ટર સાહેબને બી રજૂઆત કરી છે કે આ આ સ્માર્ટ સિટીના બદલે ખાડા સિટી ફરી બની જવામાં વાર નહીં થાય. એટલે આ રોડ ભ્રષ્ટાચારથી બનેલો છે અને એ રોડ હવે કોઈ પણ આ નગરપાલિકાના જેટલા પણ વિભાગો છે એ લોકોનું એકબીજાની સાથે સંયમય નથી, એટલા માટે આ વારંવાર આ રોડને જે કરોડોના ખર્ચે બન્યું છે એને ખોદવામાં આવે છે અને એના વાલ ખોદવામાં આવે છે કે ગટરના ઢાંકણા ખોદવામાં આવે છે, વારંવાર આને ખોદવામાં આવે છે અને દાહોદની પ્રજાને હાલાકી થાય અને મોતના મોંમાં બી પહોંચાડવાની વાત છે અને આને બેરિકેટિંગ બી નથી કર્યું અને આ ખાડો નગરપાલિકાના અધિકારીઓએ એક જ દિવસમાં પૂરી દેવો જોઈતો હતો, પણ આજે દાહોદની પ્રજાને મોતના મોંમાં નાખવા માટે આને ખુલ્લો રાખેલ છે.